હેલો ગાઈસ, અત્યારે અમારા જાહિદભાઈ 5 વર્ષ પછી પિંજરામાંથી બહાર આવ્યા છે, એટલે મહેરબાની કરીને આડા ફાળા કોઈ લેતા નહીં, નકર કાયદેસર બાખા પડશે હો. બરોબર ને જાહિદભાઈ?
હા, બરોબર, બરોબર.
કોઈથી બીવાનું થાય છે?
નો, નો.
કા જેલમાં કા મેલમાં.
મેલમાં.
રહેવું જ ને ગમે ને ખાવું તો છે જ તે આપણે. ઘરે બાયુનું કચકચ સાંભળવા કરતા હા, એમ જેલમાં બિંદાસ રોટલો ખાઈને પડ્યું રહેવાનું થાય.
હવે કઈ ટેન્શન નથી.
કોઈના બાપથી બીવાનું થતું બાઈ ઘણી વખતે ખીજાય ખરી ને?
નથી થતું.
અમને ખીજાય છે.
તમને ખીજાય.
એટલે આમાં કાંઈ ટેન્શન લેવાનું થતું હા, જિંદગી
નથી. એક જાત છે ને ખાવાવાળા હાથ છે.
હા, અને આ મોંઘવારીમાં કાંઈ વધતું <laughs> એટલે મોજથી જીઓ ને રોજ કમાઓ ને રોજ બાયુને દ્યો ને રોજ બાયુના કકળાટ સાંભળવા જ પડે છે.
નથી.
આ ભાઈને તો ઠીક, પણ મારે સાંભળવા પડે છે. ધંધા ન હોય તો કિચકિચ ને કુચકુચ ને કુચકુચ બધું હાલતું જ હોય છે. હાલે જ ને?
હા.
રિક્ષામાં મેકવા ન જાવી તોય ઘરેથી પ્રેશર આવે કે ગામની બાયુને મેકવા જાવ તો ઘરની બાયુમાં હું કાંટા વાગે? અમને આવું કહે છે, તમને કહે જ ને કે જ તે બાયુ બધી હરખી જ હોય, એમાં કાંઈ ફેર પડતો નથી. અહીંયા આવી આવ આશકી, જો અમારો આશકી બે આવી આવ. આ વાંઢો છે એકદમ, જો એનો ચહેરો તમને દેખાડવી છે, એકદમ વાંઢો, શુદ્ધ વાંઢો. જાણે કેમ 2-6 મહિના પેટમાં હોય એવું લાગે છે. એનું પેટ જોવો તમે, બાઈ છે કે માણસ છે એ કાંઈ સમજાય તમને જાહિદભાઈ?
કોઈ વસ્તુ નથી સમજાતું.
આમાં કઈ લાઈન લેવી આપણે? આમાં આપણે કોઈક છોકરીનું માંગુ લઈને જવું હોય તો શું કહેવાનું? છોકરી કહેવાની કે છોકરો? આ છોટા બડા બીચ કા જીબડા એવું કામકાજ છે આ ભાઈનું. એટલે કાંઈ વાંધો નહીં, તમારા ધ્યાનમાં આના લાયક છોકરી હોય તો જાહિદભાઈ કોને સંપર્ક કરવાનો?
આ યાદભાઈ.
જાહિદભાઈને કરો કે ઈલાભાઈને કરો, પણ આ વાંઢાને અમારે નીલ નથી પરણાવી. છોકરી હશે તોય હાલશે ને છોકરો હશે તોય હાલશે.
માંગી હશે તો હાલશે.
હા. ગમે ઈ આપો તમે, પણ આના અમારે લીલ પરણાવવાની થતી નથી. સદ્ધન વાંઢો છે હાવ, એટલે કોઈ જાતનું આમાં ટેન્શન છે નહીં. બરાબર? અહીંયા જાઓ મહેબૂબભાઈ. ને આ અમારા મહેબૂબભાઈ છે, એ બે શબ્દો કે છે. આ ભાઈનું આપણે ગોઠવવું જ ને લગ્નનું.
ગોઠવીએ પણ એને કોણ આપશે?
એટલે એ જ વિચારું છું, ગમે ઈ કોઈ નથી દેતું. આ પેટ જોઈને છોકરી સમજવી કે છોકરો આપણે?
આ તો આમાં રહી ગયો એવું લાગે.
એટલે આ છે ને અમારી દુઃખભરી કહાની હતી. અમે બધા રિક્ષાવાળાને વિનંતી કરવી છે કે આની માટે ગમે એ મળે આછું પાતળું ગમે ઈ અમે કબૂલી લેશું, એટલે મોકલી દેજો, બરાબર? ને અમારો તમને જો આ મિની બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમારી ચેનલનું નામ છે હા Bhavnagarni Moj. હા, તમારે કાંઈ કેવું જાવેદભાઈ?
નહીં, નહીં.
પૂરું કરવું? ઓકે.